લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા પોતાના પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા. આજે ત્રીજા ચરણમાં ત્રાણું બેઠકો સહિત ગુજરાતની પચીસ બેઠકો પર મતદાન થઈ રહ્યું છે, ત્યારે ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા આજે મતદાન મથકે લાઇનમાં ઊભા રહી મતદાન મથકે પહોંચી મતદાન કરતા નજરે પડી રહ્યા છે. પોતાનો મત આપ્યા બાદ ચૈતર વસાવાએ લોકોને પોતપોતાના ઘરેથી નીકળી આ લોકસભા ચૂંટણીના મહાપર્વમાં ભાગ લેવા અને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરી હતી. પત્રકાર દિનેશ વસાવા, Gramin Today News, Dediapada.
પૂરી દુનિયામાં આંગળીના ટેરવે ગણી શકાય એટલા દેશોમાં જ લોકશાહી છે, ત્યારે ભારત દેશ એક વિશાળ લોકશાહી દેશ છે અને ભારત દેશના તમામ પુખ્ત વયના નાગરિકોને મતદાન કરવાનો અધિકાર મળ્યો છે, ત્યારે આજના દિવસે આપણી સૌની ફરજ અને જવાબદારી બને છે આપણા પરિવાર સાથે ઘરેથી પોતાના મતદાન બૂથ પર જઈને સૌ નાગરિકોએ મતદાન કરવું જોઈએ. તમારો એક મત દેશના નિર્માણ માટે જરૂરી હોય, એટલે તમામ લોકોને અપીલ કરું છું કે આ મતાધિકારનો ઉપયોગ કરીને દેશના નિર્માણમાં પોતો પોતે સહભાગી બને અને આ પર્વને સૌ ઉજવણી કરે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.